હવે નીકળે છે તે ધ્યાને લીધા બેનપણી બોલાવે.
મોટર ચાલુ કરજો.
એ હાડ મોટર ચાલુ નાખજે ડાયરેક્ટ છે. હા, જોઈ શકો છો, વાતું કરે હે એની માં જોડે. જોઈ લો તમે કેટલા જણા જોડે વાતું કરે, જોઈ લો.
હજી બે આવી ગયા બોલો.
છે છે. હલો ગાઈસ, જોઈ શકો છો વરસાદ ચાલુ છે ફૂલ. હલો ગાઈસ, સવાર સવારમાં ઉઠાડી દીધા હે મેડમે મને કે ઉઠો ઉઠો ને ઉતાવળ કરો. તો ધ્રુવભાઈ તો તૈયાર થઈ ચા નાસ્તો કરે છે ને કૃપાલીબેન ઉઠતા હે ને અમે હવે ઉઠીએ છીએ તો ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ અમે સવારમાં મહેમાનોને નાસ્તો દેવા. આજે પણ મહેમાનો આવી ગયા છે વધારે અને મહેમાનો નાસ્તો દઈ દીધો છે અને સૂર્યદાદાને પણ દર્શન કરી લીધા છે. અને હવે કંઈ વરસાદ દેખાતો છે નહીં. એટલા દાડા ત્રણ ચાર દાડાથી સવારમાં વરસાદ પડતો અને ગરમી થતી, હમણાં કંઈક વાતાવરણ થોડુંક ચેન્જ થઈ ગયું છે. તો ચલો ત્યારે આપણે પણ હવે ચા નાસ્તો કરી લઈએ અને મહેમાનોને નાસ્તો કરવા દઈએ. તો કરો તમે નાસ્તો. જય માતાજી. તો ફાઇનલી મહેમાનો નાસ્તો દઈને આવ્યા તો મેં કીધું કૃપાલીબેન બ્રશ બ્રશ કરતા હશે તો હુતા જ જો ને, દાન જ નહીં, દાન જ નહીં. ઉઠીને એમ નહીં કે વહેલા ફટાફટ તૈયાર થઈ. આ લોકો ઉઠી જાય વહેલા, જો અમારે ઘરના ફટાફટ દીવાબત્તી થઈ જાય એમને. જય માતાજી. ચલે ઊભી થાય, ચલે ફટાફટ ચલે હવે. તો ચા નાસ્તો આવી ગયો છે, ચા અને પાર્લે બિસ્કીટ.
હા,
ચા અને બિસ્કીટ ખાવાના, કેમ કે મારે એને ગોરી ખાવાની હે, દવા લઈ આવ્યો તો કાલે, તો એ ગોરી ખાવા હાટું થઈને થોડોક નાસ્તો કરવો પડે.
બડકા.
તો આ બાજુ મેડમે બેસી ગયા હે ચા નાસ્તો કરવા, અને આ મેડમ હજી તો ગબડ ગુબડ ગબડ ગુબડ કરે જ છે ને. એટલે આજે દાનત નહીં નહીં જવાની ક્યાંય ટ્યુશન એક સ્કૂલે.
જાવ તો ને
હમ.
પાણી પીધે અંશે બસ પછી
તો ખાતી તો લઈને આવવાના.
ખાવાનો ટાઈમ હતો તો ખા ને, આ તો બધું ખા. એટલે તું જો થોડુંક બાકી ડોક્ટરે એમ કીધું દીકલાએ અને બબુડીને એને દેતા નહીં ખાવાનું વધારે એમ કહેતા હતા.
ચલો ત્યારે આપણે પણ ચા નાસ્તો ફટાફટ કરી લઈએ અને જઈએ દુકાને.
ચા નાસ્તો કરી લીધો છે અને દવાએ પી લીધી છે, થઈ ગયા છે રેડી, મસ્ત મજાના થઈ ગયા તૈયાર. તો જરાક તમને બહારનો નજારો પણ બતાવી દઈએ. સવાર સવારમાં હમણાં કંઈ વરસાદ પડતો નથી, એટલે એકદમ જો તો ક્લીન છે, એકદમ ક્લીન દેખાય છે રહ્યું. ચલો ત્યારે આપણે જઈએ દુકાને ફટાફટ. અને કૃપાલીબેન આવશે, એમને તૈયાર થાય છે ને, એટલે એમને જવાનું છે ટ્યુશન. ચલો ત્યારે આપણે ચા લઈ નીકળીએ. ચલો ત્યારે દુકાને જઈએ છીએ, ત્યાં કાંઈ રહી નહીં ગયું ને. ચલો ત્યારે કૃપાલીબેનની બેનપણી આવી ગઈ છે. કૃપાલીબેન નીકળ્યા નહીં, શું હવે નીકળે છે ને ધ્યાને લીધા બેનપણી બોલાવે.
મોટર ચાલુ કરજો.
એ હાર મોટર ચાલુ કરી દઈએ. ચલો ભાઈ મોટર ચાલુ કરવાની છે, પાણી નથી કરી દઈએ મોટર ચાલુ, મોટર ચાલુ. કૃપાલીબેન પડી ગયા ટ્યુશન, એ બેન પણ બરોબર છે. ચલો ત્યારે આપણે થોડુંક સાફ સફાઈ કરી, દાદાનું નામ લઈ લઈએ, માતાજીનું નામ લઈ લઈએ. ચલો કાકડાબેન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ છે, પણ કૃપાલીબેન આયા નથી, તો આવશે નિરાત. આમ રોજ આવી જાય વહેલી, ખબર હે ને? આજે વહેલી નહીં આવે, આજે આ કાકા વહેલો આવી ગયો, એટલે બધું હાલ્યા કરે. હમણાં આવશે કૃપાલીબેન. તો ફાઇનલી કૃપાલીબેન આવી ગયા. લેવાના દસ રૂપિયા હાલવા પડે રોજ.
રોજ નહીં આજે, ખાલી આજે.
તો લે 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 ગબડ ગબડ રિક્ષા ક્યાં આવીને ઊભી રહી ગયા. ચલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ ધ્રુવભાઈ સ્કૂલેથી આવી ગયા હતા, તો હવે એમને એમ જ તોડી નાખજે, તું તોડી નાખજે, એમને એમ જ તું તોડી નાખજે ડાયરેક્ટ. છે આ નવા નિહારે અત્યારે કામ એટલે એને કાંઈ હોપાય નહીં, જરીક કામ કહો એટલે હેડ. તો જાય છે કંઈક કામ છે તો જઈને આવે, પછી દુકાન કરીએ બંધ, જઈએ ઘરે. ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં. દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે. તો ઘરે જમવામાં બનાવ્યું છે દાળ ઢોકરી અને ભાખરી તીખી અને ડુંગળી કટિંગ થાય છે એની, અને સેવ, મસ્ત મજાનું જમી લઈએ. અને ધ્રુવભાઈને વળી શું શોખ જાગ્યો, ભજીયા મંગાવ્યા. બોલો ઓલા નહીં કહેતા હરાડા હરાડા ખાવામાં. બોલો, ચલો ત્યારે બધું મસ્ત મજાનું જમી લઈએ, કરીએ આરામ. ચલો ત્યારે ફાઇનલી ચા પીવાઈ ગઈ છે અને જવું છે દુકાને. વહેલું જતા રહીએ દુકાને. અને વહેલા તો આવવાનું હોય નહીં, નવ વાગે આવવાનું હોય. ધ્રુવભાઈ હુતા હે. ટ્યુશન કેટલા વાગે જવાનું જુલિયા?
ચાલ.
ઓ તમે હુઈ રહો, આરામ કરો, બીજું હું. એ આમ ડાચા પર ખબર પડી જાય બીમાર. આમ લાગવું જો બીમાર જ નહીં. જો મને લાગે તાવ છે તો પેલા આમ એમ ઊભા રહી, હાવ ના હોય તો જ અમે બેસી હા મરેલા જેમ હું હું કરીને બેઠા હોય. તો ફાઇનલી કૃપાલીબેન આવી ગયા છે. તો પેપર કેવું જાય છે કૃપાલીબેન?
પતી ગયા.
ના હોય એટલે વેલું પતી ગયા. બે દી થયા કેમને ત્રણ દી
ત્રણ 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 દી થયા. હોમ, મંગળ ને બુધ પતી ગયા.
એવું. હવે કાલ ટીચર ડે હોય તો છે ને છે હા છે તો ખરું ક્યારે
કાલ ટીચર ડે, પૈસા ખર્ચવાના, કાર્ડ બનાવવાનું મેડમ માટે. એવું નહીં, ઓલું કાર્ડ નહીં આવતું, બર્થડે કાર્ડ, એમ ટીચર ડે નું કાર્ડ રંગીન કાગળ ખપશે.
તો એવું. ઓ નો,
ઓ નો, ઓ યસ.
તો તમે ખર્ચા કરાવો છો એમ ને? સારું હાલો, ત્યાં ધ્રુવભાઈ આવે એટલે જઈએ, બરોબર બરોબર ને? ચાલ ગબડા તા મમ્મી ઉપર છે, પછી ફટાફટ નીચે આવી જા જા. ચલો ગાઈસ, તો દુકાન કરવાની હતી બંધ અને તૈયારી જ હતી બંધ કરવાની, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થયો એટલે જોરદાર વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો, જોઈ શકો છો. એકદમ જ વરસાદ ચાલુ થઈ ગયો. આગાહી હતી પણ ખબર નહીં એકદમ જ ચાલુ થઈ ગયો. તો મેં કીધું જોઈ લો તમે, વરસાદ ચાલુ થયો. કેમ કે ગરમી હતી બહુ અને એટલે તો સારું થયું કે ગણપતિ અમે જોયા ફટાફટ. અને આજે ગણપતિ જોવા જવાના હતા પણ આજે કેન્સલ થઈ ગયું. થોડાક બાકી હતા પણ હવે નહીં જવાય, કેમ કે હવે આવા વરસાદમાં જવાય નહીં. જોઈ શકો છો વરસાદ. અચ્છા, રોડની લાઇટો નથી એટલે નકર રોડની લાઇટો હોય ને તો તમને દેખાય વરસાદ કેવો પડે.
ચલો ત્યારે દુકાન કરીએ બંધ. થોડોક હિસાબ કિતાબ જોતો હતો, મેં કીધું બંધ કરીએ હવે, તો વરસાદ ચાલુ થઈ ગયો. ચલો ત્યારે મળીએ ઘરે. ભાઈ લાઇટો ગઈ છે, ઘરે આવ્યો હું તો લાઇટો ગઈ છે અને વરસાદ જોઈ શકો છો કેવો પડે છે. અને ધ્રુવભાઈ હિંચકા ખાય છે જો. વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. તો હવે આ લોકો જોઈએ શું બનાવે છે ખાવામાં. અને કૃપાલીબેન હોય ગઈ હોય જાગતી હતી, બોલો કૃપાલીબેન. બોલો અંધારામાં. અને આ બાજુ છે ને આ બધા ચાર્જિંગ બલ્બો છે, એટલે લાઇટ જાય એટલે ચાલુ થઈ જાય એવી સિસ્ટમમાં જ નાખી દીધા બલ્બ. આ બાજુ જો લાઇટ જાય એટલે હમ કેના જોડે વાત કરે?
વાત કરે વાત કરે ફોનમાં વીડી
હા હા હે હા શું રહ્યું?
ચોટલી ગયું.
હમ જુઓ તો. હમ હમ લો બોલો.
અહીં ગયા ક્યાં ગયા હતા તમે?
સાથે
હા, શું વાત છે? શાક છે બટાકાનું અને રોટલી.
મને ફાવતું.
રોટલી કોરી આલજે મને.
મારા માટે શું હતો અહીંયા?
હમ
સખી ભાખરી પડી છે.
Come on, come on.
શું છે તારા માટે?
Fruit.
ઓ ફ્રૂટ, હા એ અમે લાયા તમે. ઓકે ચલો ભાઈ, તો જમવાનું તો બની ગયું છે ને વરસાદ ચાલુ છે ફૂલ ને લાઇટો ગઈ છે.
આટલી વાર આવ્યો ને હવે આવ્યો વરસાદ.
કોણ વરસાદ તો આજે આગાહી છે, વાવાઝોડા હંગાત હતી, તો હવે ખબર નહીં.
હે
તો ભાઈ જોઈ શકો છો વરસાદ ચાલુ ચાલુ જ છે. ધ્રુવભાઈ બેઠા શાંતિથી. શું છે? કાંઈ નહીં. ઓકે, આમ બહાર બેસીએ તો સારું રહે, શાંત મગજ. ચલો ઓકે, ત્યારે આપણે પણ થોડીક વાર હિંચકામાં બેસીએ અને મજા લઈએ, બરોબર છે? એટલે આ લોકોને તો હું ફોનમાં આ વાતો ચાલતી હશે.
એટલે કહું છું કે બે વાર સુધરી ગયો લાગે, શેરવાળો નહીં સુધરે એવું લાગે.
કયું મોડલ છે?
એ વાત સાચી છે હો.
કોણ છે? કોણ મંજુ છે ને?
મંજુ છે. હવે
હા હા બરોબર.
હે હવે હવે રોટલી કરું ને વરસાદ આવે તો લાઈટ ગઈ, ચાર્જિંગ લાઈટ છે, ઓલી ગોળા નાખે ને ચાર્જિંગ
ઓકે ઓકે ચલો કેકડા બેન, અમે બહાર બેઠા છીએ.
લાઈટ ગઈ, વરસાદ ચાલુ છે, પવન ચાલુ છે.
હા જોઈ શકો છો બાથરૂમમાં પણ હે ને અમે બાજુ ગોરા હે ને એવા એવા બાથરૂમમાં પણ અત્યારે લાઇટ નહીં, જો દેખાય અંધારું હે ને. હવે અહીં જો સ્વિચ પાડીએ ને એટલે લાઇટ થાય છે ને, એટલે ચાર્જિંગ જ નાખેલા હે બધા.
પપ્પા, આ ઓલો વિડિયો થઈ ગયો. મુझे तुरंत यहाँ पर बिजली चाहिए,
હા, મુજે યહાં તુરંત બિજલી ચાહીએ, એ એ એ ડાયલોગ ઉપર જ આ બલ્બ નાખી દીધા હતા આપણે.
दो दिन बाद वापस काट लेना.
હા, દો દિન કે બાદ વાપસ કર લેના. ચલો ત્યારે આપણે ધ્રુવભાઈ જોડે બારે બેઠા રહીએ.
તો હાલો ગાઈસ, તો જમવાનું રાતનું છે રોટલી, બટાકાનું શાક અને અથાણું લીધું મેં, કેમ કે બટાકામાં સ્વાદ નહોતો આવતો, મોરું મોરું લાગતું હતું,
મોરું.
એટલે આમ ટેસ્ટ ના લાગે. આપણે જો ટેસ્ટી ખાવ બરાબર. તો એટલે મેં અથાણું નાખ્યું. તાર નાખવાનું હાલે અથાણું, હા તો જોઈ લે.
જોવું હવે થોડી વાર.
તો ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ. અને મેડમ તો લાગ્યા ફોનમાં, હે મા માતાજી ચાલુ છે. ભાઈ સાહેબ ખાતા ખાતા મારે ઊભું થવું પડ્યું, વરસાદ થઈ ગયો છે ફૂલ અને દરવાજો ખુલ્લો છે. આ લોકો ફોનમાં બાત કે હે, તો જોઈ શકો છો તમે. તો તઈ લાઈટ દેખાય તમને? જો દેખા દેખાય ને વરસાદ, ફૂલ વરસાદ એમ. અને આ બાજુ પવન બી ચાલુ થઈ ગયો છે, વાવાઝોડા જેવું. જોવો તમે, મારો અવાજ બી નહીં સંભળાતો હોય તમને. જો વાવાઝોડું ચાલુ થઈ ગયું, વાવાઝોડું, બોલો, પવન ફૂંકાય. ફટાફટ ખાઈ લઈએ અને લાઈટ જાય. ચલો ગાઈસ, જોઈ શકો છો વરસાદ ચાલુ છે ફૂલ. અને બહાર બેઠો તો હવામાં, બહાર હવામાં જો હિંચકામાં બેઠા હતા અમે ખાઈ મસ્ત મજાનું. અને આ બધા જો વાસણો અંદર લેવા પડે એટલો આ બાજુથી વરસાદ આવતો હતો. આ સાઈડ તો એ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો અવાજ બહુ આવે છે, બહુ અવાજ આવે વરસાદ.
કર દીધું એકવાર.
બીજી વાર કરી નાખ ને, આ બધું લઈ લેતો તો. અને હવે તું ગાડલા નાખે એટલે હોવા માંડી. ઓએ ચાલ લેને પછી એક વાર કહીએ આ લઈ લે ને, હું છે અહીંયા
કામ કરે, કામ કરે, પોતું કરવાનું તમે.
અહીંયા હુવાનું હોય, ઓલ તો ફોન ચાલુ હોય એને શું હોય. ચલો ભાઈ, તો હે ને મળીએ કાલ સવારે. આ તો કકરાટ હાલતો જ રહે આમાં, કકરાટ આમથી આમ ને આમથી આમ છે, કોઈનું મૂડ ના હોય કામ કરવાનું. અને ઓલી તો એની માં ને બધાને હે મા માતાજી વર્ગી હે દે જેમ. ચલો ત્યારે આપણે કાલ સવારે મળીએ.